આટલા આપે છે, હવે આટલા આપે છે કે આમાં કઈ આ લોકશાહીની હરાજી ના હોય. અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટણા પછી એનું વેલ્યુએશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે, કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહીને જીવંત રાખવાની છે. ત્યારે આ પ્રકારના માણસો જ્યારે જવાબદારીપૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય, કોઈ લોભ લાલચોમાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે, આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ બને. હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે. ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ, એની એડવાન્સ મહેનત, એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય એ હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે. નાના મોટું પાણીનું કામ હોય, રોડનું હોય, કનેક્શનનું હોય, પોલીસ સ્ટેશનનું હોય તો અમારા નગરપાલિકાના વોર્ડનો સભ્ય મારા ભેગો આવશે, આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની જે એક આપણી કાયમી એક લોકશાહીની જે પ્રણાલિકા રહી છે એને તમે આગળ વધારશો તો પ્રજા સો ટકા મતદાન આપણા ફેવરમાં કરે જ છે. અને કોઈની પણ બીક રાખવાની જરૂર નથી. હમણાં વાત કરી કે કોઈ મોટા લોર્ડ કર્ઝન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ હોય, પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે અડાડી દેતા નથી. આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઊભું કરી કહેશું, આપણામાં તાકાત હશે તો લોકો આપણા ઉપર ભરોસો મૂકી કહે છે. નહીંતર હવે તમે અહીં થરાદના છો આ બધાય અને અમે તમને ભાભરથી આવી આવીને સલાહો આપન, અમે તમારા અમે દાદાગીરી કરા તો એટલું કહેવાય ચોક્કસથી કે બહારથી ભાગ બાંધવા આવ્યા હોય ને એને ભાજ્યા પ્રમાણે સિસ્ટમથી જ રહેવાય. બહુ બહુ દબાણની જરૂર નથી. અને અમે અમારા બાપ દાદાની માલિકીની અમારી પેઢીએ જ બેઠા હતા, અમારે ત્યાં તમારે ત્યાં અહીંયા આવવાની જરૂર નથી. પણ હિંમત કેળવીને આવનાર જે આપણી આ નગરપાલિકાની ચૂંટણી છે અને બાકીની હું બેઠી છું, બધા બેઠા છે, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. કોઈ દાડો પીછેહટ કરી નથી ને કરવાના પણ નથી. પણ ક્યારે પણ હિંમત હાર્યા વગર તન મન અને ધનથી જ્યાં પણ મદદ કરવાની થાય એ બધાએ કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને આ નગરપાલિકા કોંગ્રેસની બને એ પ્રમાણે આપણા બધાએ સાથે મળીને પ્રયત્નો કરીશું. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ આભાર.